તમારું નામ શું છે દાદા?
મારું નામ જેઠાભાઈ શામાભાઈ જાદવ.
જેઠાભાઈ
જેઠાભાઈ શામાભાઈ જાદવ આ નિરાધાર માણસ છે. આમને કોઈ આધાર નથી અને કોઈ સંતાન પણ નથી. કમાવનાર વ્યક્તિ ઘરમાં કોઈ નથી અને આમને આડોશ પાડોશવાળા અથવા ગામના કોઈ નાની મોટી સહાય આપે એના દ્વારા પોતાનું ગુજરાન ચલાવે છે. અને ગુજરાન ચલાવવા માટે કોઈ જો સપોર્ટ કરે તો જ ચાલે, બાકી કામ કરે એવા સક્ષમ. તમારું ગુજરાન કઈ રીતે માજી આપો છો?
હા.
બોલો.
અમારું ગુજરાન અમને આડોશી પાડોશી દઈ જાય ખાવા પીવાનું, ખાઈ પીએ છીએ અને પાછું ઘર છે.
એમને આડોશી પાડોશી બધા દઈ જાય છે, એમનું ગુજરાન ચલાવે છે. બાકી તો જો પાડોશી દઈ જાય તો ખાય, નકર ભૂખા સૂઈ રહે છે. બાકી કોઈ આમનો આધાર છે નહીં, બરોબર છે. એ માટેની સહાય કરો તો તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
જેઠાભાઈના હાવ કાચા ઘર છે. નરિયા તમે જુઓ તો નરિયા તૂટી ગયા છે. અંદરની તમે પરિસ્થિતિ જુઓ તો હાવ અંદરની સાવ કપરી પરિસ્થિતિ, કારણ કે ચોમાસું આવે ને તો ચોમાસામાં પાણી ટપકતું છે અને આ રીતે આવી ટૂંકી જગ્યામાં રહે છે અને એમને નવા ઘર કરવાનો પણ વેત નથી.
ચોમાસામાં આડોશી પાડોશીના ઘરે અમે હુવડાવીએ.
અને ચોમાસામાં આડોશી પાડોશીના ઘેરે રહેવા જાય છે, બાકી નવા ઘરેનો એમને વ્યાજ નથી.